મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. જો આજે આપણે અત્યારે મેચ રમવા આવી ગયા છીએ, તો મેં કીધું વિડીયો બનાવી નાખીએ કાદો. તો અમારો વિડીયો જોજો છેલ્લેથી પહેલે સુધી, તો મજા આવશે. તો ભાઈબંધ બધા મિત્રો આવી ગયા છે, જોઈ રાખો લાગે. ભાઈની પણ સામે વારી છે, સામે છે. હા, અમારે પ્રકાશભાઈ બોલિંગ કરે છે. પ્રકાશભાઈ.
હારો હારો.
તો આવી રીતના બોલિંગ કરે છે, સડો પહેરી, કંઈ ઘટે જ નહીં. આને શું કહેવાય? અમ્પાયરિંગ કહેવાય કે શું કહેવાય?
અમ્પાયર.
એવું છે, અમ્પાયર આવડે ને? તો વાંધો નહીં. તો અમારા પ્રકાશભાઈ જો બધા મિત્રો આવી ગયા છે અત્યારે. જો અમારા જયદીપભાઈને બે છે. શું જયદીપભાઈ, સારું ને?
અરે મારો ભાઈ, તમારી દયા અમારે.
એવું છે?
હા.
એ કેવું છે આપણે તમારે?
લાઈક, ફોલો ને બધું શેર કરી નાખો અમારા મહેશભાઈને.
હા, વાંધો નહીં. હાલો ભાઈ, ઘનશ્યામભાઈની વારી આવી છે. ઘનશ્યામભાઈ બેટિંગ કરે છે અત્યારે. તડકો છે એટલે ઓછું બતાવે. ભોલાભાઈ જો આ ફિલ્ડિંગ ભરે છે, જો બે બે. ઓય, ઊભો થા.
હેલો ગાઈસ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો મહિલાની ચેનલને.
તો આવી રીતના બધા ફિલ્ડિંગ ભરે છે. તો શું કેવું છે તારે, કઈ કેવું છે?
નહીં નહીં, મારે કઈ કેવું નથી. અમારા ટીમના ફિલ્ડિંગ ભરે છે.
એવું છે?
હું પછી કહેવાનું.
એવું છે. એ હા લે, ઓહો ઓહો, પ્રકાશભાઈ તો પડી ગયા કેસ કરીને. પ્રકાશભાઈ, કેમ છું? કેવું લાગ્યું તમને કેસ કર્યો એમાં કઈ લાગ્યું? હાથમાં લાગી ગયો છે? કઈ વાંધો નહીં. મારા ઘનશ્યામભાઈ આઉટ થઈ ગયા છે. કેમ ભાઈ, કેમ છો? આઉટ થઈ ગયા, કેમ મોડ?
20 રન બનાવી નાખ્યા.
20 રન બનાવી નાખ્યા, કઈ વાંધો નહીં.
અમારા મહેશભાઈ ઓપનિંગમાં ઉતર્યા છે પહેલી વખત. ગાબા કાઢી નાખશે કે છે, ગાબા કાઢવાનું પણ ગાબા નીકળી જાય કે જોઈએ. મિત્રો, તમે જોઈ શકો છો, મહેશભાઈ ગાબા કાઢે છે. વાહ મહેશભાઈ વાહ, ગાબા કાઢી નાખો મહેશભાઈ તમે પણ. મહેશભાઈ. વાહ મહેશભાઈ વાહ.
હલો મિત્રો, અત્યારે આઉટ થઈ ગયો છું ને આ બેહો છો જયદીપ પાસે તો બહુ વખાણ કરતો હતો મારા, આઉટ થઈ ગયો.
એક બોલ છેલ્લો રમી લે.
મિત્રો, જો અત્યારે રાહુલભાઈ આવી ગયા છે મેચ રમવા. હું રાહુલભાઈ, સારું ને?
હા, સારું હો ભાઈ. મહેશભાઈ વીડિયો બનાવે તો સપોર્ટ કરો ને મહેશભાઈને પૈસા વાળો કરો, વેલા હેઠ તો કોકને આપે.
કેમ કે ભાઈ આ બધા કે હાસું છે, આપણે થોડાક બાકી છે મિત્રને દેવાના, તો આપણે થોડાક દઈ દઈને થોડીક આપણે રાહુલભાઈને તમારે જોતા છે ને, એ ભાઈ ડ્રીમ ઇલેવનમાં બહુ પૈસા નાખે છે, તો આપણે થોડાક દેવું એને.
હા હા, શું છે બાકી છે. હા, એને ઘટે છે.
દોડ દોડ દોડ, દોડી જા દોડી જા. મિત્રો, અત્યારે હવે આપણે ફિલ્ડિંગ ભરવાની છે, પ્રકાશભાઈની વારી છે.
સિક્સરો મારવા છે, સિક્સરો.
તો આપણે હવે ફિલ્ડિંગ ભરવાની છે મિત્ર, તો આપણે જઈએ છીએ ફિલ્ડિંગ ભરવા. ના અમારે ભોલાભાઈ જો.
હા જયદેવ, હોય ત્યાં આવી જા સીધો.
હેલો, હવે ફિલ્ડિંગ ભરવા જઈએ છીએ મિત્ર. હવે ફિલ્ડિંગ ભરી છે, પ્રકાશભાઈને રમે છે. જો આવી રીતના છે કંઈક. ભાઈ બોલિંગ કરે છે.
અને મહિલાભાઈની ફિલ્ડિંગ છે.
પોર્ટુગીઝ નો ઇવન્ટ છે. પોર્ટુગીઝ ઝોનમાં છે બારસો
અને સંજયભાઈ જો અહીંયા બેઠા છે. અમારે આ બધા અમારે બેટ્સમેન વારી હાટું બેઠા છે. જીગાભાઈ છે, સાગરભાઈ છે, ભરતભાઈ છે. આઉટ જ દઈ દેજો, આઉટ છે, આઉટ જ દઈ દેજો. હાલે હાલતી નો થા. અમારા ભરતભાઈ આવી જાય બેટિંગ કરવા. મારો હાલો ભાઈ, સિક્સર મારો, હાલો સિક્સર મારો. વાહ વાહ,
વાહ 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 વાહ, ક્યાં શોટ હે મારા હે. વિડીયોમાં મસ્ત નું આવ્યું. કેસા લગા? હા, કેમ લાગ્યો સાહેબ શોટ? કેમ લાગ્યો શોટ ભરતભાઈ? જીતવાનું છે, જીતવાનું છે. મિત્ર મારી હાટુ બોર લાવ્યા છે, લાવો બોર. જીગાભાઈ બોર, જીગાભાઈ ગીજામાં. વાવ, મારા ભાગના બે બોર રાખ્યા છે. મેચ ચાલુ છે, રન આઉટ થાય કે નહીં? ભોગી ગયો, ભોગી ગયો. એ તો ભૂખા થઈ ગયા, બોર ખાવા મળે.
ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને બોર ખાવા હોય તો
મહેશભાઈને ફૂલ સપોર્ટ કરો.
વાહ.
આ પક્કાભાઈને હોય.
એટલે આ તું કેમ આ બાજુ બેસી ગયો અહીંયા? અમે મેચ રમીને, હે?
મારો વારો આ વખતે છે ને બેટિંગમાં આવ્યો છે, એટલે મને પોરો ખાવા દીધો છે ટીમ.
તો આ શું કરશો તું?
હું અત્યારે કસરત કરું.
વાહ વાહ, કસરત કરશો?
કેમ કે શરીર નિર્વો ને હાજુ નિર્વો હોય તો જ આપણું શરીર કામ કરશે, નકર આપણું શરીર કામ નહીં કરે.
એવું છે?
હા, આપણે 50 વર્ષના થાવું ને નકર મરી જાવ કસરત નહીં કરીએ ને તો. એટલે આપણા શરીર માટે જ સારું છે.
મિત્ર, થોડુંક પાણી પી લઉં, તરે લાગી છે બહુ. અહીંથી પાણી આવે છે, આવું કંઈક છે નિશાળે. નિશાળે મેચ રમવા આવ્યાના. પેલા મિત્ર જો આ ભાઈબંધ સોડા લઈને આવ્યો છે, સોડા પી છે ને મારે હાટું સ્પેશિયલ લોલીપોપ લાવ્યો છે.
હા, નક્કી ફેમસ થવાનું.
તો અમારા પ્રકાશભાઈ આવી ગયા છે. લોલીપોપ ખાઓ તાર.
તમે ખાઓ, અમે જવાન થઈ.
તમે લોલીપોપ ખાધા ચડ્યા છો તો.
મિત્ર, આને લોલીપોપ કહેવાય, કોઈ જોઈ ન હોય તો. તો અત્યારે અમારે ભાઈ બધા લંચ પીડો છે એટલે બધા પોરો ખાય છે. તો બધા મિત્ર, હા ભાઈ, આ કઈ મેચ કહેવાય ભાઈ? આને કઈ મેચ કહેવાય?
આ દેશી.
દેશી. હા હવે મિત્રો, હવે અત્યારે ત્યાં પઈ ગયો એટલે માવો બની ગયો છે આપણો. હાલ ભાઈ માવો, તો આપણો માવો બની ગયો છે.
લે. કાચી પાતરી.
માવો ખાઈ નાખી.
આ હેલિકોપ્ટર જાય.
વધારે નહીં ખાવાનું.
મજા આવે માવો ખાતો? હે, બહુ મજા આવે ને?
બહુ.
હા. હાલો ભાઈ, આપણે બોલિંગ કરીએ એટલે વિકેટ જાય. જુઓ તમે.
દાંડુ.
પાંચ બોલ, વિકેટ જવાની છે, જોઈજો તમે. હાલો, એક બોલ બાકી, બાકી નહીં, એક બાકી, બાકી છે, બાકી છે પણ. મિત્રો, હવે અત્યારે થાકી ગયા છે બધા, તો કે કાલે રમશું. તો મેં કીધું હાલો વાંધો નહીં, હવે જાય છે ઘરે અત્યારે. તો આપણી ગાડી અહીં પડી છે, હવે જવાનું છે ઘરે. મિત્રો, હવે આપણે નિહરશી ઘરે. ગાડી ચાલુ થઈ ગઈ છે. હાલો મિત્રો, હવે અત્યારે ઘરે જઈએ છીએ. સંજયભાઈ બહુ મેચ રમ્યા એટલે હવે થાકી ગયા છે, હવે જઈએ છીએ ઘરે અત્યારે. હાલો મિત્રો, આપણું ઘર આવી ગયું છે હવે. તો એટલામાં છે આપણું ઘર. તો છોકરા પતંગ ચગાવે છે.